આ પ્રશ્ન પહેલો, જો માર્ચ મહિનાની 12 તારીખે શુક્રવાર હોય તો નવેમ્બર મહિનામાં કયો વાર 5 વખત આવે? હવે આ પ્રકારનો જ્યારે તમારી સામે દાખલો આવે ત્યારે તમારે માર્ચ મહિનાથી નવેમ્બર મહિના સુધી પહેલાં પહોંચવાનું હોય છે. તો માર્ચ મહિનાથી નવેમ્બર સુધીના પહેલાં આપણે દિવસો ગણવા પડે અને દિવસો ગણ્યા બાદ ભાગ્યા 7 કરવા પડે અને પછી જે દિવસો નીકળે એ આપણે આમાં ઉમેરી દેવાના હોય છે. તો અહીંયા આપણે જોઈએ તો માર્ચ મહિનાના આપણે દિવસો લેવાના. જો અહીંયા 12 તારીખ આપણને આપેલી છે, માર્ચ મહિનામાં 31 દિવસ હોય છે, તો 31માંથી 12 કાઢીએ તો 19 દિવસ માર્ચ મહિનાના. ત્યારબાદ એપ્રિલના 30 દિવસ, પછી મેના 31 દિવસ, પછી જૂન, પછી જુલાઈ આવશે, પછી ઓગસ્ટ, પછી આવશે સપ્ટેમ્બર, ઓક્ટોબરના આવશે 31. અને અહીંયા જે આપણને નવેમ્બર મહિનો આપેલો છે, આ નવેમ્બર મહિનામાં કયો વાર 5 વખત આવશે? તો અહીંયા એક નિયમ હોય છે કે જે મહિનાની પહેલી, બીજી અને ત્રીજી તારીખે જે વાર આવતો હોય એ વાર 5 વખત આવે. તો અહીંયા આપણે પહેલી તારીખે પહોંચવાનું છે. પહેલી તારીખે પહોંચવાનું છે એટલે આપણે એક દિવસ એનો લેશું. હવે આપણે આનો સરવાળો કરીએ. 9 ને 1 10, 10 ને 1 11, 11 ને 1 12, 12 ને 1 13 ને 1 14, 14નો ચોગડો વધી 1, 1 2 3 4 5 6 7, 7 તેરી 21, 21 ને 2 23, 234. 234 ભાગ્યા 7 કરીએ એટલે 7 તેરી 21 અને 7 તેરી 21, એટલે અહીંયા 3 શેષ વધી. એટલે અહીંયા આપણને 12 તારીખે શુક્રવાર આપેલ છે, એ શુક્રવારમાં 3 દિવસ ઉમેરી દેવાના, એટલે શનિ, રવિ અને જવાબ આપણો આવશે સોમ. એટલે સોમવાર એવો દિવસ છે કે જે 5 વખત આવે, એટલે આપણો જવાબ બની જશે. એટલે સોમવાર પણ આવી શકે, બીજી તારીખનો મંગળવાર પણ 5 વખત આવે અને ત્રીજી તારીખવાળો બુધવાર પણ 5 વખત આવે. જે તમને ઓપ્શનમાં આ ત્રણમાંથી જે આપેલો એ આપણો જવાબ બનશે. હવે એના પછીનો બીજો પ્રશ્ન છે, 25 એપ્રિલના રોજ શુક્રવાર હોય તો 18 જુલાઈના રોજ કયો વાર હશે? આમાં પણ હમણાં જે આપણે રીત કરી કે 25 એપ્રિલથી 18 જુલાઈ સુધી આપણે આવવાનું છે. તો એપ્રિલ મહિનો, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ, એપ્રિલથી જુલાઈ સુધી પહોંચવાનો છે. હવે એપ્રિલ મહિનામાં 30 દિવસ હોય છે, 30માંથી 25 કાઢી નાખવાના એટલે 5 દિવસ આના લેવાના. મે મહિનાના લેવા 31 દિવસ લેવાના, જૂનના 30 અને જુલાઈ આપણને 18 જુલાઈ આપેલી છે એટલે અહીં 18 જુલાઈ લઈ લેવાની. આપણે જોઈએ કે 5 ને 6, 6 ને 8 14, વધી 1, 3 ને 3 6, 6 ને 7 ને 8, 84 દિવસ આવ્યા. 84 દિવસને આપણે 7 વડે ભાગાકાર કરશું એટલે 7 એકુ 7 અને 7 દૂને 14, એટલે શેષ વધી 0. 0 શેષ વધી એટલે એક પણ દિવસ ઉમેરો નથી. એટલે 25 એપ્રિલના રોજ શુક્રવાર હોય તો 18 જુલાઈના રોજ પણ શુક્રવાર હશે, આપણો જવાબ બને. હવે એના પછીનો પ્રશ્ન છે, જો 3 દિવસ પહેલાં શનિવાર હોય તો 3 દિવસ પછી કયો વાર હશે? હવે જો આ પ્રકારનો પ્રશ્ન હોય, 3 દિવસ પહેલાં શનિવાર હોય તો આજે કયો વાર છે ને એ આપણે મેળવી લેવાનું. 3 દિવસ પહેલાં શનિવાર હોય તો 3 દિવસ શનિવારના 3 દિવસ પછી કયો વાર આવશે? રવિ, સોમ ને મંગળ. એટલે એનો મિનિંગ એવો થયો કે આજે મંગળવાર છે. આ મંગળવાર આપણે આજે પહેલું વાક્ય છે એની ઉપરથી લીધું. હવે આજે મંગળવાર હોય તો 3 દિવસ પછી કયો વાર હોય? એટલે કે મંગળ પછીના 3 દિવસ પછી, એટલે કે બુધ, ગુરુ અને શુક્રવાર. તો આનો જવાબ આવશે શુક્રવાર. એટલે 3 દિવસ પહેલાં શનિવાર હોય તો આજે મંગળવાર, અને આજે મંગળવાર હોય તો 3 દિવસ પછી આવશે શુક્રવાર. હવે એના પછીનો પ્રશ્ન છે, જો 2 ઓક્ટોબર 2007ના રોજ શનિવાર હોય તો 2 ઓક્ટોબર 2008ના રોજ કયો વાર હશે? હવે જ્યારે તમને એક વર્ષ પછીનો દિવસ કયો છે એ તમને મેળવવાનું કીધું હોય ત્યારે એક જ નિયમ છે એનો સાધારણ. આપણને ખબર છે કે એક વર્ષમાં 365 દિવસ આવે. હવે 365 દિવસ એટલે 52 અઠવાડિયા અને એક દિવસ વધારાનો હોય. આ આપણે વાત થઈ સામાન્ય વર્ષની. જો લીપ વર્ષ હોય તો એમાં 366 દિવસ હોય, એમાં 52 અઠવાડિયા અને એક દિવસ એટલે 2 દિવસ વધારાના હોય છે. તો આમાં આપણે જોઈએ કે 2008 છે એ લીપ યર છે અને લીપ યરનો ફેબ્રુઆરી મહિનો આ 2 તારીખની વચ્ચે આવી જાય છે. એટલે લીપ યરની ફેબ્રુઆરીનો મહિનો જો આ 2 તારીખ વચ્ચે આવી જતો હોય તો આપણે 2 દિવસ ઉમેરવાના હોય છે. તો અહીંયા આપણને 2 ઓક્ટોબર 2007ના રોજ શનિવાર આપ્યો છે, એટલે 2 ઓક્ટોબર 2008ના રોજ 2 દિવસ વધારાના આપણે ઉમેરવાના છે. એટલે શનિ પછી રવિ અને રવિ પછી સોમ, એટલે આપણો જવાબ આવશે સોમવાર. હવે જો સામાન્ય વર્ષવાળો દાખલો આ રીતના હોય કે 15 ઓગસ્ટ 15 ઓગસ્ટ 2022ના રોજ સોમવાર છે, તો 15 ઓગસ્ટ 2023ના રોજ કયો વાર હશે? તો જો આ રીતના તમને પૂછવામાં આવે તો 2022 અને 2023 એ લીપ યર નથી, એટલે કે સામાન્ય વર્ષ છે. સામાન્ય વર્ષમાં 52 અઠવાડિયાને એક દિવસ વધારાનો હોય છે. તો અહીંયા આપણને 15 ઓગસ્ટ 2022ના રોજ સોમવાર આપ્યો છે, તો 15 ઓગસ્ટ 2023ના રોજ મંગળવાર જવાબ આવશે.